રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છી માર્કેટમાં રહેણાંક મકાન ધરાશાયી થયું હતું. ઉપલેટામાં 2 દિવસમાં બે મકાનો ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. ઉપલેટા ચોક ફળિયા વિસ્તારમાં પણ મચ્છી માર્કેટ નજીક મકાન ધરાશાયી થતા બે મહિલાઓ દબાઈ ગઈ હતી, જેમાંથી એક મહિલાને મામૂલી ઈજાઓ તથા બીજી મહિલાને કાટમાળ નીચે દબાઈ જતા ગંભીર હાલતમાં ઈજાગ્રસ્ત થયા હતા અને તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઉપલેટામાં 2 દિવસમાં બે મકાનો ધરાશાયી થવાના બનાવ બન્યા છે. ઉપલેટા ચોક ફરિયા વિસ્તારમાં મચ્છી માર્કેટ નજીક મકાન ધરાશાયી થતા બે મહિલાઓ દબાઈ ગઈ હતી, જેમાંથી એક મહિલાને મામૂલી ઈજાઓ થઈ, જે બીજી મહિલા કાટમાળ નીચે દબાઈ જતા અતિ ગંભીર ઈજાગ્રસ્ત થઈ હતી. અને ઘટનાની જાણ થતાં ઉપલેટા મામલતદાર, પોલીસ તેમજ આ વિસ્તારના તમામ નગર સેવકો સહિતના હાજર રહી કાટમાળમાં નીચે દબાયેલા મહિલાને બહાર કાઢી હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. ઉપલેટા નગરપાલિકાને બાંધકામ શાખા એન્જિનિયર દ્વારા જર્જરિત મકાનોને વહેલાસર ઉતારવાની કાર્યવાહી ન કરવામાં આવતા મકાન ધરાશાયી થવાની ઘટનાઓ બની હતી. ઘટનાની જાણ થતાં તંત્ર તુરંત સ્થળ પર આવી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી. મચ્છી બજાર ગીચ વિસ્તાર હોવાથી લોકોની અવરજવર પણ વધુ હોય અને આવા વિસ્તારોમાં તંત્રની લાપરવાહીને લઈ લોકોને જીવ જોખમમાં મુકાયા છે. ચોમાસા દરમિયાન આવા વધુ બનાવો ન બને તેથી તાત્કાલિક તંત્રએ ધ્યાન આપી વહેલાસર કાર્યવાહી કરવા લોકોને અપીલ કરી છે. Bureau report, Janadesh news.